તું કહેશ ને પૈસા ખજૂર ખાય છે, ખજૂરને ગૂગલમાંથી રૂપિયા આવે છે અને ખજૂરને અહીંથી રૂપિયા આવે છે. ખજૂરને હું કહું છું કે એને બિલ ગેટ્સ આપી દે છે, પણ તારે શું લેવા દેવા? એનો એક એક રૂપિયો લોક પડદાની એ ટેલિફિલ્મના રંગમંચની ભૂમિ ઉપર એ ઘાઘરા બ્લાઉઝ પહેરી અને સ્ત્રી પાત્ર ધારણ કરીને એની પોતાની ઇજ્જતને એ ઓલી કરી અને એ રૂપિયો વેચ લાવી કમાઈ અને લોકો સાથે વાપરે. એ તારી તૈયારી નથી, તું રહેવા દે. તું ત્રણ ત્રણ તું મહિને ને મહિને તું દુબઈમાં આંટા મારવા જાશ, એટલે રહેવા દે ભાઈ. તું રૂપિયાવાળી છું ને એ રૂપિયાવાળો નથી, એને તો સમાજના કામ કરવા, એટલે જે કામ કરે એને કરવા દે ખોટી. અને સમ આ વિડીયો મારો બને એટલો વાયરલ વાયરલ કરજો. અને બીજું મારું કહેવાનું એ છે, અને થોડા સમાજે જાગૃત થાવ ભાઈ, નકર આવા બધાય તમે આવી રીત બધાય તમે ચૂપકેથી કરીને તમે બેહી રહેશો તો આવા તો છાસવાળા બધા આવા ખોવરિયા પેદા થવાના. તમારે પણ સમાજને પણ અવાજ ઉઠાવવો જોઈએ. સત્યની સામે લડતા શીખો ભાઈ. અડચણ પડશે, તકલીફ પડશે, પણ લડો. લડવું તો પડે ને. આવું તો યાર સાચા માણસને કોઈ ખોટી રીત આંકે તો થોડું ચલવી લેવાય. આનો તો આવી ટેવ છે, હમણાંથી એનો ધંધો બંધ છે એટલે હવે એ રઘવાઈ થઈ છે પૈસા વગર, એટલે આવો બધા ખેલીને આજ રહ્યા છે. અને આને તેલિયા લોકોએ કર્યો. તેલની બજારના સૌરાષ્ટ્રના કે ગમે તે તેલના જે ઉત્પાદકો રહ્યા એમના પેટમાં ખજૂરભાઈ ધંધો કરે એમાં કોઈને રસ નથી, કારણ કે ખજૂરભાઈ સો ટકા શુદ્ધ સિંગ તેલ આપણને આપવાનો છે, એની હું ગેરંટી. જે માણસ પોતાના પરસેવાના પૈસા લોકોમાં જૂટવી દેતો હોય તો આજે એની પ્રોડક્ટ્સની અંદર એ ભેળસેળ કરે ખરો? એટલે પ્રોબ્લેમ આ થયો છે. એટલે આપણે એ પ્રોબ્લેમને નહીં ગણતા, આપણે એને સપોર્ટ કરવાનો છે. ગુજરાતને સારી વસ્તુ મળે. હું કોઈ કીર્તિભાઈનો બ્રાન્ડ એમ્બેસેડર નથી ભાઈ, પાછા અવળું લે સોરી હો, એનું નામે હું ક્યાં બોલી ગયો. હું ખજૂરભાઈનો કોઈ બ્રાન્ડ એમ્બેસેડર નથી, હું એમનો પ્રચાર કરું, પણ ખજૂરભાઈનું પ્રોડક્ટ ગુજરાતની આપણી આવનાર પેઢી, આપણી નવા યુવા જનરેશનને ફાયદો જ કરવાનો છે. એટલે આ બધાની પેટ ભેળસેળિયાઓના પેટમાં એટલે આવા ખવરિયા ઊભા કરે છે. પણ આપણે ચેતી જાઓ ભાઈ, કારણ કે બોલવાનું બોલે છે ને ના બોલવાનું બોલે છે. અને આપણો સમાજ રહ્યો પવિત્ર સમાજ, એટલે મારે એમાં બહુ ઊંડું નથી ઉતરવું. કીર્તિ પટેલ એને જે કરવું એ કરવા દો. અને મહિલા આયોગ પંચને મારી ખાસ વિનંતી અને ગુજરાતના ગૃહ ખાતાને હું રેડ એલર્ટ કરું છું, થોડુંક એમને આંગળી ચીંધું છું કે તમે કોઈ રિક્ષાવાળો કે કોઈ સ્ટેન્ડ ઉપર કોઈ પાંચ મિનિટ ગાળ બોલે તમે એને પકડીને તરત પૂરી દો છો કે ગાળ બોલો. અત્યારે મહિલા આયોગ પંચ કોઈક રેલી કાઢે ને કોઈક બૈરાને સહેજ ધક્કામક્કીમાં આપણા પોલીસ મિત્ર કંઈક ધક્કો મારે છે તો એમ કે તમે સ્ત્રીઓને હાથ લગાડે ને તમે આમ કરી નાખ્યું ને તમે તેમ કરી નાખ્યું ને તમે સ્ત્રી હારે ખરાબ ભાષાના પ્રયોગ કર્યો. એટલે ભાઈ તમને આ બઈ રહી એ બેફામ ગાળો બોલતી હોય છે ખજૂરભાઈને ને ખજૂરના ભાઈના માવતર વિશે, ત્યારે તમને નથી બધું આ દેખાતું મહિલા આયોગ પંચને? એટલે મહિલા અંગ મહિલા આયોગ પંચને મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમે જાગો અને આ ભાઈને બોલતી બંધ કરી દો, નકર આ ભાઈ આગામી દિવસોમાં ગુજરાતની અંદર તબાહી લાવશે.
પછી કેટલી કીર્તિના સર્જન થાય એની કરતાં એક કીર્તિને રોકી લો. આ બધા એને અવળા રવાડા ચડાવવા જાય છે. આજ આ બોલશે એટલે કાલ બીજી દસ બોલશે, પંદર બોલશે, એમ કરતાં કરતાં એક આખું આવું લુચ્ચાઓનું નાગાઓનું સામ્રાજ્ય ઊભું થઈ જશે. એટલે આને બને એટલી બંધ કરીને આને નાખો અંદર, ના હોય તો. ભલામણ અમારે જાહેર જનતાને આવું બધું તમને કહેવાનું. સંઘવી સાહેબના શાસનની અંદર બધું બીજું બધું સારું થયું તો આવા આવા આ છાસવાળા આવા પટકડ મતલબ મતલબ સંઘવી સાહેબનું હાથ જોડીને રિક્વેસ્ટ કરું સાહેબ કે આની માટે કંઈક કાયદા બનાવો કે આક્ષેપ કે કોઈ પાયા વિના કોઈ પણ આક્ષેપ કરે તેની માટે કોઈ સજાની જોગવાઈ હોવી જોઈએ. તમે એક દી ધરપકડ કરો છો અને ત્રણ કલાક પછી પછી રખડતી હોય, એવું શું કામ કરો છો ભાઈ? એને નાખી દો અંદર. એ તમે જુઓ એમ તો એલો સમાજ સેવા કરે છે, એની વાં પડી ગઈ છે. ઓલા દેવાયત ખવડના ઓલા બ્રિજરાજના બજાર, ઓલો ઉમેશ પરમાર બચારો ઢોલકો કલા કારીગર છે, એનું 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 યોગદાન બહુ સરાહનીય. હવે એ બાર બાર ઓલા દેવાયત ખવડ મામાન પાસે રળી ખાય છે, હવે એને અડાડવાના ધંધા કરે. એટલે આવા માણસોને ન્યાય અપાવો સાહેબ. અને આને ના હોય તો એને ધરપકડ કરીને અંદર નાખો સાહેબ, અને આને સબક શીખવાડો ને. આપણી પાસે એવા ખંતવંતા બધા યુવા ચહેરાઓ છે સાહેબ. હું કહું છું કે આ તો ગમે એ બોલે એટલે આને કોઈ હાથ લગાડવા તૈયાર ના થાય, કે આ ભાઈને કોઈ નાડો નેફો જ નથી, ગમે ત્યારે ગમે એ બોલે. તો આપણી પાસે જો કેવા કેવા જાબાજ છે, ગગનદીપ ગંભીર સાહેબ છે, રાણા ઉષાબેન રાણા સાહેબ છે, કેટલી કેટલી મહિલાઓ આઈપીએસ છે સાહેબ. એમને આગળ કરીને એમને કોક આને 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 સબક શીખવાડે. બીજું આને બીજું કોણ આને કોઈ મોઢે ના લાગે સાહેબ. તમને એવું કે આને કોઈક મારે, કોઈ આને મારે ને આને મારીને શું કરવાનું? અને જેને તેને ધમકી જે મારે ને ભાઈ, એને હું ખાસ ચેતવું છું કે હવે પછી તમને કોઈ ધમકી મારે ને તો એ તમારા તમારા કંઈ પણ થાય ને, તમારા બૈરા છોકરા બધાને કહેજો કે તમારે કંઈ પણ થાય ને તો એનો જવાબદાર કીર્તિ પટેલ રહેશે. કારણ કે બધાને ધમકી મારી નાખે, મોત મારી નાખવાનું. હમણાં આ વિડીયો મારા રીલે થઈ મને મારી નાખવાની ધમકી આવે. એટલે તમારા ઘરના બાળ બચ્ચા બધાને કોઈક તમને મારી નાખવાની ધમકી, લુખાઓ એ આવે અને કંઈ પણ તમારા આરોગ્ય સાથે છેડછાડી થાય, તમારું મોત થાય તો આના જવાબદાર કીર્તિ પટેલ રહેશે. આને ભેરવો ગમે ત્યાં અને નાથવી પડશે, કારણ કે પરણેલી અને આને બોનને હું રિક્વેસ્ટ કરું, કીર્તિ બોન તું લગ્ન કરી લે, મારો બાપ મારી બોન, તને ભગવાન સદબુદ્ધિ આપે છે, હારો પટેલિયો ગોતીને લગ્ન કરી એક પટેલિયો હંધાય. અને તું આ તારી જીભાન તે આવી ગાળોમાં બાળોમાં બધા એમ તું વાપરસ ને, એવી જીભાન જો તે સમાજ સેવા વાપરી હોત ને તો લોકો કીર્તિ તારી પૂજા કરતા હોત. એટલે સારા કામમાં વાપર તારી, તને ભગવાને શક્તિ આપી છે બોલવાની, તને બોલતા જ બહુ સારું આવડે, તો સારા કામમાં વાપરે આ બુદ્ધિ હો. સમાજ સેવાનું કામ કરે અને કંઈક ના હોય ને તો સારો છોકરો ગોતીને ગોઠવાઈ જાય હો ને, પટેલનો છોકરો ગોતી લે સારો, એટલે એક પટેલિયો હંધાઈ જાય આપણે અને તારું કીર્તિ નામ રોશન થઈ જાય. આ તને જે ગાળો બોલવાની તારી પાસે કળા છે ને એ કળા જો તું આ સમાજ સેવામાં વાપરતો તો હું નથી માનતો ખજૂરભાઈનું તારી પાસે પાંચ્યું આવે, પણ સારા કામમાં વાપર હો ને. આવી જુબાન તું ખરાબ કામમાં ના વાપરી. અને બોલતી હોય બોલ, કોઈના ઘર લગી ના પહોંચીશ, નકર કોઈક માથાનો ફરેલો હોય છે તો મોટી મુસીબત તું ઊભી કરીશ. હાલ વધારે નથી કહેતો, સુધરી જજે તું. હાલ જય માતાજી, જય મોગલ. મારું નામ કીર્તિદાન ગઢવી છે.
મારું ગામ sargwala છે. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો તેતાલીસ આડત્રીસ છ આડત્રીસ. સેવ કરજે.